ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે જામીન આપતા હવે આવતીકાલે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી તેઓ જેલમુક્ત થવાના છે અને તેમણે પણ રાહતના શ્વાસ લીધા છે. છેલ્લા અઢી મહિનાથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા અને તેના જ કારણે આદિવાસી સમાજમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો. પરંતુ હાલ કહેવાઈ રહ્યું છે કે ડેડિયાપાડામાં દિવાળી જેવો માહોલ છે. ચૈતર વસાવાના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ધારાસભ્ય ચૈતર વસાવાને સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો છે તે પહોંચવાના હોય તેવી વાત પણ સામે આવી રહી છે. ત્યારે જે આવતીકાલનો દિવસ છે, નવ વાગ્યે ધારાસભ્ય ચૈતર વસાવા છે તે જેલ મુક્ત થવાના છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. આવતીકાલના ધારાસભ્ય ચૈતર વસાવાના શેડ્યુલને લઈને તેઓ શું કહી રહ્યા છે, ક્યાં ક્યાં ધારાસભ્ય જવાના છે અને તેમનું શું નવું સરનામું રહેવાનું છે તે સાંભળો.
નમસ્કાર મિત્રો, આપણા સૌના લોકલાડીલા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજી, જેઓ છેલ્લા એંસી દિવસથી વડ બરોડા સેન્ટ્રલ જેલમાં હતા, જેઓને આવતીકાલે ચોવીસ નવ બે હજાર પચીસના રોજ સવારે નવ વાગે આપણે એમનું ત્યાં સેન્ટ્રલ જેલ પર ભવ્ય સ્વાગત કરી અને એમને મૂવી જે વિસ્તાર છે, આપણે બરોડાથી ડભોઈ, ડભોઈથી તિલકવાડા, દેવલિયા, ગરુડેશ્વર અને રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિરે ફૂલહાર કરી માતાજીના, ત્યારબાદ વીરપુર ચોકડી રહી અને મોવી ચોકડી સુધીનો આ કાર્યક્રમ છે. એમાં આપ સૌ ચૈતરભાઈ વસાવાજીનું મનોબળ વધારવા અને એમના પરિવારને સાથ સહકાર આપવા, જે હર હંમેશ આપણા પ્રજાના દરેક સમાજના પ્રશ્નો ઉઠાવે છે અને આપણા માટે જેઓએ આટલી કષ્ટી કરી આ સરકાર સામે લડી છેલ્લા એંસી દિવસથી જેઓ જેલમાં હતા, એવા ચૈતરભાઈ વસાવાજી અને એમના પરિવારનું મનોબળ વધારવા આપણે સૌ આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં સહભાગી થઈએ અને જોડાઈએ એવી આપ સૌને અમારી તમામ ગામના સરપંચશ્રીઓ, ગામના આગેવાનશ્રીઓ, મારા યુવા સાથી મિત્રો, ભાઈઓ બહેનોને અમારું બે હાથ જોડી તમને ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ. જય હિન્દ, જય ભારત.